દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત એ મંજૂર. ચોવીસમાંથી સોળ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તના સમર્થનમાં મત આપ્યો, તો ભાજપના પ્રમુખ વિરુદ્ધ ભાજપના જ છ સભ્યોના મતથી એ ચર્ચા છે તે ગરમાઈ રહી છે. જે રીતના અવિશ્વાસની દરખાસ્ત અપક્ષના આઠ સભ્યો દ્વારા એ મૂકવામાં આવી હતી અને સાથે જ કોંગ્રેસના બે અને ભારતીય જનતા પાર્ટીના છ સભ્યો પણ રહ્યા દરખાસ્તના સમર્થનમાં. સાથે જ રાજકીય હલચલ વચ્ચે દેવગઢ બારિયા નગરપાલિકા બની અત્યારે ચર્ચાનો વિષય કે થોડા જ દિવસો પહેલા જે અવિશ્વાસની દરખાસ્તના શોર ઉઠ્યા હતા પ્રમુખ ધર્મેન્દ્ર કલાલ પર, સાથે જ ભાજપે વ્હીપનો અનાદર કરતા છ નગરસેવકો પર પણ કાર્યવાહી કરવામાં આવી. ભાજપે છ નગરસેવકોને છ વર્ષ માટે એ સસ્પેન્ડ કર્યા છે. દાહોદની દેવગઢ બારિયા નગરપાલિકા, જેમાં સસ્પેન્ડ થયેલા નગરસેવકોમાં પૂર્વ પ્રમુખના પતિ નીલ સોનીનો પણ સમાવેશ. આ દેવગઢ બારિયાના મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં હજી થોડા મહિના પહેલા જ એ નગરપાલિકામાં જે વહીવટદારનું શાસન હતું તેની સામે ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી અને સાથે જ તેની પર એ પ્રમુખ મૂકવામાં આવ્યા.